એના શરણે નમાવું શીશ.
10, 11, 15, 25. એ ઓંબલિયાની ડાળે બેઠું ઘૂટર ઘૂટર બોલે, ઘૂટર ઘૂટર બોલે, હર મને હોળું બીવરાવે. શું છે? હે શું? આ બીવરાયો શું? મારો કાપતો હતું. મારી અલરી છે. ભૂત આવ્યું.
એ બે જેમ ડોહા તમે તો.
એટલે ચમ આમ છે તારે?
હું તો ખાલી બે વાર તમારા.
એટલે હમણાં હું પતી ગયો હતો.
તો પતી ગયા તમે?
એ તો હું મરદ તો ફાટી ગયું છે એટલે નહીં પત્યો.
તાર એક જણી વાત કરો.
હા.
એ 50 નહીં, બીજું કઈ નહીં.
એમ કઈ બીવરા ને પણ એમ હું બિયા તો નહીં. આ તો તમે હસ પર આ ધૂલિયો હલાવો તો બીક તો લાગે તે બેટી લાગે, બેટી લાગે.
તમને બીક તો ગતું લાગતું.
એટલે બીક તો ગતું ને. હું ચેવો માણસ ખબર છે? એક દાડો ભોંડરું આવ્યો આ બીજા ઓળિયામાં, ઓલે બીજા ઓળિયામાં નહીં નેકરી ને એમાં પોતી તો આયા ભોંડ કાળો ભેંકર મોટો રૂજ્યો અને તું ભાળે ને તો ઊભો ઊભો ફાટી જાય તું એવડો ભોંડ. ભોંડ આ શું નાકે પકડીને ભમાઈને લાશ્યો છે ને ડાયરેક્ટ બે ક્ષેત્ર ઉછળી ગયો.
તમે શું કહેતા મુકા સાંભળ્યું ને?
હેઠ કાળિયા હા ભલે મારી વાત સાંભળે, ઈ ભોંડરાને પકડી નાકે પકડી ઉછળે ને તાર તો પડ્યો ને ઠેઠ બે ક્ષેત્રમાં પડ્યો.
હા રેડી, ઈ વાત મને કાલે મળી હતી કે વાઘો વાઘો બાન કે એવા ભમણ્યા એવા ભમણ્યા.
વાઘુબા ને ભમેલ્યા હોય તાર કોકે કુડું કીધું, વાઘુબાએ ભોંડરાને ભમેડ્યો એમ કીધું છે.
હા તો તમે જ નહીં, તમે વાઘુ નામ તમારું?
વાઘુ નામ છે ને તાર મારું, પણ મેં ભોંડરાને ભમેડીને નાખ્યો ઓલી કર્યા.
હવે રેવા જો રેવા બૈરે કહેતા કે તમને તો કે જબર ખાય વાંતારા છે હા દે અને મોટી મોટી મત ફાડો.
એની માને બૈરે મારા હારે મને તો વધારે મજા કરી દે છે, ભાંડે ને ભાંડે પાઈ નાખું.
તમને હવે રેવા દો, ખોટી મથી ના મારતો બાયડીની માર ખાધી કાલી મને.
ચાર ખાધી, ચાર કીધી ખાધી, ચાર ક્યાંથી તને આ તો પતાઈ નાખું.
આ તો નહીં પકડો, ઉતરો ઉતરો.
ના ના એલા એલા હવે ઘણી ખવાય એમ નહીં મોર.
તો તને થાળા જ નહીં તમારે તમે
એટલે તને ખબર નહીં મો તો કેવો માણસ છું.
આ પાકણ.
અરે પાકા એમાં શું?
હું પાછો.
ના તાર ઓધા હાથ કર, તું ઓધા હાથ કર, હું પાછો.
પાકો હું પાછો? હા તો હું આમ કરું. હા રેડી, હું પાછો.
હું પાછો.
હું પાછો.
હું પાછો છું.
પણ પાછો રમવાનું શું? પાંચ જ પાછા.
શું રમવાનું?
શું રમવાનું?
મને ક્યાં ખબર છે? ત્યાં પકડ્યો હા.
મને ક્યાં ખબર? હું તો ખાલી આમ તો હાથ કર્યો હતો એમને, મને શું ખબર?
એટલે પણ કાંક તો રમાય ને ભોળા મને અમે રાત દાતી નહીં મારતી, આ બીક લાગે છે મને.
તો પછી તમે ઘંટામાં તમને કાંઈક યાદ આવે.
હા.
મગજ.
મગજ દોડાવું.
છે કે નહીં?
છે છે એમ તો અડધા ટકા છે, અડધા ટકા બાયડીએ મારી મારીને કાઢી નાખ્યું છે. હા હોવે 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 સંતાકૂકડી રમા આપણે રાજ નું કોઈ બહાર જઈએ ને તો એને હોવે, સંતાકૂકડી.
સંતાકૂકડી. ઈ વળી કેવી?
સંતાકૂકડી આવે.
કેવી પણ? હાલો તો સંતાકૂકડી.
હોવે.
તો હાલો. હું આ તને હાથી દઉં તમે હાથી દો.
ના ના એમ ના ચાલે, આપણે બે ક્યાં હતી ના.
તો હું માળી માં ભાઈ તમે તો મળદ નો ફાડી ગયો, મને તો બીક લાગે.
ના
હવે આટલી ગ્રામ મોટી મોટી.
અલા, ઈ તો ખાલી એમ તો કોરો મોં દઈશ ને તો એમ તો હું ભાદરો ને તો ને તો.
તો હું શું કરું?
કોક બીજું આવે ને તો ત્રણ જણા હોય ને તો રમાય.
નકરા રમાય, બીક લાગે.
એકલા ને એકલા તો તું કદાચ મારી વાતથી ને તો ના ઉતરે અને મને ત્યાં ભોંડરું વોંડરું થોત આવે બરો તો.
અત્યારે તો તો મરી જાય, શું વળી તો?
ના ના, એમ નહીં, આપણે અડકો દડકો રમા. હા, રેડી? એમ હાથ રાખી. હા, અડકો દડકો શ્રાવણ ગાજે, તારા છોકરા 100 વર ના થાય, મારા છોકરા 200 વર ના થાય. અડકો દડકો દહીં ધડાકો.
આ ચિયા ગામના મહેમાન? આ તો ચીરિયું હે. આ વળી શું લે? આ વળી કેવું સાધન આવ્યું?
અલ્યા, ઓલો ગાડો કયો હે?
લબ જબ લબ જબ થાય. મારું બેટું ત્યાં આ કમાલ કરે હે ને કે.
ઉલ્લુ પાકે, પીલું પાકે, ફૂલ મોર.
એટલે આ ચિયા રમેરા આવા?
પડે તુલ.
પીલું પાકે, પીલું પાકે.
ઉલ્લુ પાકે, પીલું પાકે, બાજ પાકે, કાગડો પાકે.
બધુંય પાકે.
બધું પાકે.
એ કાગડો તો ના પાકે, મૂર્ખા.
પાકે. અમાર પાકે છે ને.
અમાર તમે કોણ છે, રાજી?
તારે શું? ઘઉં પાકે.
એ,
પાકે, કાગડો પાકે.
એ, આરો રેડી નહીં બોલતો.
એડાય પાકે. ચોખાય પાકે.
તું રેડી બોલે રો.
હું રાડી બોલતો.
ભોંડ પાકે.
એ કાગડો એ ભોરું ના પાકે એટલે તો વળગાડી હું ઉપર હળી.
કધાડો પાકે.
આ દારૂડિયો
હાથી પાકે.
ન્યાનો તો લે તું. લે તું.
તું થાય ને મારે ના રાતો ને હોબા મેલી. મારે હવે જેવું પડે.
એ પણ મારે રમવું છે. એ મારે રમવું છે.
નહીં, એટલે મારે ઓખો નહીં.
ના, ના,
આપણે ભેંસ પાકે.
મને રમાડો ભૂલું
કધાડો પાકે.
એ
ઘઉં પાકે.
પીવું?
નહીં પીવું તું મારે નહીં પીવું. દારૂ ભાઈ, દારૂની વાત ના કરતો. મને રાતે ભૂતે બીવરાયો, દારૂ પીધું તું.
પણ તો ભૂડામાં રમાડ ને શું?
ના, મુને રમું.
હેડો, મારે પીવે.
તે પીવું?
આ કાળ મોઢા, મને બીક લાગે.
મન તો પીવું ને, હું તો આજકાલ
પણ કાલ પાઈ હે, તને
લે, તાર માળી માથે ઉતરાયો મન તો ખોટો.
તું ચાલે ચાથી. મેલો લાપો.
થાપ મને રમાડો ખાલી તમે પેલો.
મેલો. તને ના આવડે.
મને આવડે, ચમ ના આવડે?
અરે લા, આ ભાઈ.
આપણે નાના હતા ત્યારે ના રમતા?
રમતા, પણ તું તો દારૂડિયો થઈ ગયો. મો તો સુધરેલો તો ઘઉં પકૂરો.
એ તો અમુક ને ટેન્શન ભયા.
ટેન્શન છે વાતનું, બાઈ દેન માર ખાઈ ખાઈને વળી પાછા અમાર એવા મરદ બનો, મરદ.
આ ગાડું એક શું લે?
હે, આન બુધીલા મૂચી એવડો મોટો મરદ તું બાઈ ડેની માર ખો, તઈ બાઈ ડેની માર ખો.
કદી ના ખાય.
હું કોઈ દાડો નહીં ખાતો લે.
કદી ના ખાય.
એટલે આ તું માર ખાય રે.
આ તો લે, મુખ લે માર લે.
માર.
હા?
હરખો આ વાઘુબા ખાયો, હરખો બાબા ના ખાય.
મારા હારા દારૂ પીવા હારું માર ખબર.
આ હરખે ભાઈ મોસું એમને એમ નહીં વધારી હોય કઈ.
મેં કોથરીમાં
આ તો આ હમણાં કપાઈ પરી ને વાવડો આ મોત કપાઈ પરી એટલે પોતી વળી ક્યાં જાય છે કે આમ મોત ને રાખતા હોય.
હરખો બા તો મરદ છે, મરદનું ફાડ્યું.
હમણાં કાલે ભોટરા ઉછળી ગયો, નાકે પકડી.
આ કાળ મોઢો.
એ પણ બીજું બધું પડતું મને રમાડો કે નહીં રમાડો તમારે?
તાર રમવું છે કે નહીં?
માર રમવું.
તો તું દારૂ કરી જા.
મને રમાડો ને ભયા.
રમાડું, એક શરત.
શું?
રાઈડ બનાવવા આવવું પડશે કાઢ.
રાડ કે બુડા આવે જ ના રમાડવા હારું કે રાડ તારો બાય વટાવા ના આવે કે શું?
તો હારા રમાડે કોણ ઉતારે એવું પણ માર માળી ના આવી.
પણ બુડા રમાડે એમ શું થાય તારું?
હોય બેઠ લાગ.
તાર
મમત રમાય આને ચા ના ભેળો કરીને રમાડું રમું.
તને ભગવાન સેવા આલ છે પોન્ય.
કોથળાની સેવા આપ્યો અલા ચા પડી ગયો.
પુણ્ય આલ છે. તને ભગવાન પુણ્ય આલ છે પુણ્ય.
અલા દારૂ.
એ મને રમાડ ને બુડા.
રમાડું તો ખરી.
હા.
કૂતરો આવે.
મેરા બ્રો ડોહો ખાસ ખાસ ખાઈ નહીં જા બ્રો.
મને પેલો મને
હા સડે મને, હા મને હા સડે.
મારથી ઘંટો થઈ ગયો.
મને શું થાય ખબર છે? હા સડે છે, હા હા.
આમ મને રમાડો ને બીજું કઈ નહીં.
રમાડું તો ખરી, કીધું તો ખરી, રાયડું બનાવવા આવું.
હા વઢાવા.
હા, પાકો પાકો.
પાકો.
હાલો.
હરખો બુરો હું ધોઈ છેડું.
એ હું પાછો.
એ હું પાકો.
એટલે એ કાળિયા હું પાછો.
આ કાયો પેલથી ડાયરેક્ટ હતી.
એના ઉપર ગદાય.
ગામમાં પેહી ગયો ડાયરેક્ટ આ.
ઈ આવે છે.
એટલે આ ઓલા ભોટું વોટું એને મારશે પ્રો.
મને મારે પ્રો.
હા, તારો વારો નથી બુરવાનો.
હારું મારો.
હા તું બુરે.
હવે આવરો એક.
ના, એમ નહીં કહે આંસુ બુરવાની આમ આમ હાથ રાખે.
હારું હા.
હા.
10, 11, 15, 25. આવરો છો.
આવજે.
ચાકન ચાકન બોલો.
હું અહીં નેસો છું.
તેની લે છે.
તારી નેસે.
મારી ને છે, મારી ને છે, મારી ને છે.
ઓએ.
પાળી ગયો તો આઉટ. આ બેઠો બેઠો ગોતી.
મનની ભાઈ કરે.
હા એ કાઢી જતો એટલે આવું.
આવજે.
ચક્ષેરો કરી.
હરખો ને છે.
ચના ને છે.
મારી ને છે.
આ ચાકન.
હરખોબા મારી હેઠે છે.
એ શું દાટો હેના બાએ?
શી ખબર, હું તો ઘઉં હતી રહ્યો.
ક્યાં ખવામાં?
આ તમારા ઘઉં.
એટલે તારી ઘઉચા માગે મારો નહેર લે.
આજે હું શું કરું?
હારા હારા મારા જ ખવા બતાયેલા એના બાને.
એ હરખો ને છે પરેરો.
આ પકડી જ લીધો, પકડી લીધો, પકડી લીધો, પકડી લીધો દારૂડિયાને પકડી લીધો.
પણ હું તો આ કે ઊભો તો.
આઉટ. ધપો આઉટ.
હે?
આઉટ ધપો આઉટ.
ના ભાઈ, મેં ધપ્પો કર્યો પેલો.
આય ધપો રે. તમે ભૂલી ગયા.
આય છે. આ છે.
આય ધપો રે, મને ખબર છે.
હા તમે હતા.
મને ખબર છે. આય ધપો રે. ના, આય ધપો રે. આય ધપો રે.
એ શેળા, એમ ના છોડવાનું હોય કઈ.
કાળ મોઢા.
મેં ધફો કર્યો.
તો
કાળ મોઢા દારૂડિયા બાળીને મારે.
તમારો વારો હો, તમે હતા જો.
હતી રે. એ તું હતી દાદી.
હા, હાથી તો.
તું હતી જા. તું હતી.
હું આવું છું, હું આવું છું.
હા રો.
હારું હેડો, હું આવું રો.
હા રો.
કયો હે લે આ કે મારી મારો બાય મોહણીયો મોય શું ખાવા આવે?
તારો બા છે.
લે આ કયો હે લે આ?
પાછળ તારો બા ઉભો.
મારો બા તો પણ શું લેવા આવે છે કે મારા બાને શું ઘાલ્યો હે?
એટલે આ કાળ મોઢો.
અરે ગપુરિયા સાનું મનું આગળ લે ને તે ભાર્યું અમે તને ચારનું એનો ધપ્પો.
મારા ઘઉં પાજી ના ચાલ ધપો કરે.
અરે એ પણ તને તો ગોતવાનો બાકી હે લે.
મળ્યો મન કૂતરો દારૂડિયા પાછળ.
એમ તો પેલા છોડવાનું હોય.
પાછળ પાછળ મારા ઘઉં ભાજી નાખ્યા.
એ ગપ્પુરી જે છે ને તારે એ તાર ઉપર ગદાવી લે.
ના, તારા ઉપર ગદાયું ગદ કરી દે લેવી, કરી દે લેવી ગદ.
એ એ મારા હાટાની મારી ખાધે પ્રિય.
કરી દે. કરી દે ગદ લેવી. ઉપર ભરે તને ના.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.